આગળ વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા વીસીઈની કામગીરી માટે યુનિટ દીઠ વીસ રૂપિયા ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ જાહેરાત છતાં વીસીઈને મકાન કરે છે તેમ છતાં પેમેન્ટ મળતું નથી. એટલે કે અમરેલી જિલ્લાના વીસીઈ પ્રમુખે જણાવ્યું કે અમે ઘણા મહેનત બાદ સાત બાર આઠ એ હક પત્રકની નકલ, ખેડૂતોના રજીસ્ટ્રેશન, ટેકાના ભાવની ખરીદી અને જન્મ મરણના દાખલાઓ જેવી કામગીરીઓ કરી છે, પરંતુ સરકાર દ્વારા ટેલિફોન, ઈ લેટર અને જાહેર જાહેરાત છતાં હજુ સુધી પેમેન્ટ પ્રાપ્ત થયું નથી. ખાસ કરીને કમોસમી વરસાદના સમયે ખેડૂતોના રજીસ્ટ્રેશન માટે પણ વીસીએ પોતાનો અહમદાન આપ્યું હતું, એટલે કે પરંતુ તેમના પર કામ માટેની કોઈ પણ મહેનતાણું ચૂકવવામાં આવ્યું નથી. વિશ્વસનીય સૂત્રો અનુસાર વીસીઈને સરકાર તરફથી સહાય અને પેમેન્ટની ખૂબ જ જરૂર છે, પરંતુ આ પ્રક્રિયા હજુ પણ અવરોધિત છે.
પચીસનું જ્યારે કમોસમી વરસાદની જાહેરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે, જે વીસ રૂપિયા લેખે, જે અમે પૂરેપૂરી તકેદારીથી કામગીરી કરી છે. ત્યાર પછી પચીસ છવ્વીસની અંદર કામગીરી જે પણ કરવામાં આવી છે, સરકારશ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો અને વીસીએ તરીકે અમે સંપૂર્ણ રીતે કામગીરી કરેલ છે. આજરોજ સીએમ દ્વારા વીસ રૂપિયાની કામગીરીનું મહેનતાણા રૂપી જાહેરાત કરવામાં આવી છે, પણ બે હજાર ચોવીસ પચીસનો લેટર થયો ત્યારે પણ લેટર પણ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી વારંવાર લેટર કરવામાં આવે છે, જાહેરાત કરવામાં આવે છે, પણ બે હજાર ઓગણીસથી લઈ અને ટેકાના ભાવે મગફળી સણ્યા તેની પણ આજ દિન સુધી દર વખતે અમે રજીસ્ટ્રેશન કરતા આવીએ છીએ, પણ હજી સુધી એની કામગીરીના પૈસા મહેનતાણા તરીકે.